ભરૂચના યુવાનો માટે એક ઉત્તમ પહેલ રૂપ આજે ગરુડ સેના સંગઠન દ્વારા જાડેશ્વર ગામના પાટીદાર પંચની વાડી ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું યુનિટી બ્લડ સેન્ટરના સહયોગથી ગરુડ સેનાના પ્રતિનિધિ સેજલ દેસાઈ વિક્રમ ભરવાડ તથા દાનુ ભરવાડની ટીમે રક્તદાન શિબિરનું આયોજન કર્યું હતું ગરુડ સેનાનું આ પહેલું કાર્યક્રમ હોય છતાં યુવાનોમાં ઉત્સાહનો અભૂતપૂર્વ માહોલ જોવા મળ્યો હતો શિબિરનું લક્ષ્ય નક્કી કરાયેલા યુનિટ એકત્ર કરવાનો હતો જેમાં મોટી સંખ્યામાં યુવાનો જોડાતા રક્તદાન કરી સમસરતા અને માનવતાની ભાવના પ્રગટાવી આ અવસરે ગુરુડ સેના દ્વારા લોક સમૂહને રક્તદાન માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યું અને સમાજ સેવા માટે યુવાનોને વધુને વધુ જોડવાની અપીલ કરી સેવા પરમો ધર્મને સાકાર કરતી આજે અમારી ટીમ ગરુડ સેના દ્વારા યુનિટી બ્લડ બેન્ક અને ગરૂડ સેનાના સંયુક્ત ઉપક્રમે આજે જાડેશ્વર ગ્રામ પંચાયતમાં આપણે પટેલ પંચની વાડીમાં બ્લડ બેન્કનું બ્લડ બેંકનું સેવાનું કાર્ય જે હાથ ધર્યું છે એમાં ખાસ ભરૂચની જનતાને કહેવું કે જે ભરૂચની અંદર બ્લડની અછત છે એને નાંદવા માટે ખાસ મોટી સંખ્યાની અંદર આપણે બ્લડ ડોનેશન કેમ્પની અંદર બ્લડ ડોનેટ કરીએ જેથી કરીને જે ભરૂચના પ્રશ્નો છે એ નિકાલ થાય આ જે ગરૂડ સેના છે એનો અમારો પ્રથમ જ હજુ સેવા કાર્યનું આ કાર્યક્રમ છે એટલે આજે સો યુનિટથી ઉપરના યુનિટની અમારી તૈયારી છે અને આવનારા સમયમાં બી સમાજહિતના રાષ્ટ્રહિતના કામ માટે અમે આગળ અગ્રેસર રહીશું અસ્તુ ભારત માટે કી છે